નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂર્વ IPS કુલદીપ શર્મા સાથે લુકઆઉટ નોટિસ ઇસ્યુ, ધરપકડ વોરંટ છતાં હાજર ન થયા. કચ્છમાં વર્ષ 1984માં દાણચોરી મામલે કોંગી અગ્રણી ઇભલા શેઠને માર મારવાના પ્રકરણમાં ગુજરાતના પૂર્વ IPS અધિકારી અને કચ્છના પૂર્વ એલપી કુલદીપ શર્માની મુશ્કેલીઓ વધી છે. કોર્ટ દ્વારા ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હોવા છતાં હાજર ન થતાં કુલદીપ શર્મા વિદેશ ભાગી છૂટે તેવી આશંકાને પગલે ભુજ સેશન્સ કોર્ટે તેમની સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી છે. 21 વર્ષ જૂનો કેસ અને સજા. આ ઘટના વર્ષ 1984ની છે, જ્યારે કોંગી 41 વર્ષ જૂનો કેસ અને સજા. આ ઘટના વર્ષ 1984ની છે, જ્યારે કોંગ્રેસી ધારાસભ્ય સાથેનું એક પ્રતિનિધિમંડળ ભુજમાં તત્કાલીન એસપી કુલદીપ શર્મા સમક્ષ રજૂઆત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન એસપી ઓફિસમાં અબડાસા તાલુકાના કોંગી અગ્રણી ઇબલા શેઠને ગોંધી રાખીને માર મારવાનો કેસ નોંધાયો હતો. આ મામલે ફેબ્રુઆરી 2025માં ભુજની સેશન્સ કોર્ટે કુલદીપ શર્માને તત્કાલીન પીઆઈ ગિરીશ વસાવડાને દોષિત જાહેર કર્યા હતા. હાઈકોર્ટમાંથી અપીલ રદ થયા બાદ ભુજ સેશન કોર્ટે કુલદીપ શર્માને 15 દિવસમાં કોર્ટમાં હાજર થવા માટે સમય આપ્યો હતો. જો કે આ મુદત પૂર્ણ થયા બાદ પણ કુલદીપ શર્મા હાજર ન થતાં કોર્ટે તેમની ધરપકડ કરવા માટે વોરંટ જાહેર કર્યું હતું. તેમ છતાં હાજર ન થતાં પોલીસે કોર્ટ સમક્ષ અરજી મૂકી હતી. કુલદીપ શર્મા વિદેશ ભાગી ન જાય તે માટે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં આવી. કોર્ટે અરજી મંજૂર કરી છે. હવે આ લુકઆઉટ નોટિસ તમામ એરપોર્ટ પર પહોંચતી કરવામાં આવશે, જેથી તેઓને દેશ છોડીને જઈ ન શકે. નોંધનીય છે કે કાયદાકીય પ્રક્રિયા 41 વર્ષ બાદ પણ પૂર્ણ અધિકારી પર કાયદાનો સકંજો કસાયો છે.